અમદાવાદની સિવિલ હોસ્પિટલને એશિયાની સૌથી મોટી હોસ્પિટલ તરીકે નામના મળી છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાના દર્દીઓ સારવાર માટે અહીંયા આવતા હોય છે, પણ ગુજરાતની આસપાસ આવેલા રાજ્યોના દર્દીઓ પણ સારવાર માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં આવે છે. ત્યારે દર્દીઓને અને દર્દીઓ સાથેના આવેલા સગાવાલા જેટલા પણ લોકો હોય છે એ લોકોને કોઈ તકલીફ ના પડે એ માટે સિવિલ હોસ્પિટલમાં જ એક ઇનહાઉસ મોબાઈલ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે. દર્દીઓને પડતી સમસ્યાઓને ધ્યાનમાં લઈને એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં રોજના હજારોની સંખ્યામાં દર્દીઓ તથા દર્દીઓના સગાવાલા હોસ્પિટલે આવતા હોય છે. જ્યારે અમુક દર્દીઓ છે એ સ્પેશિયલ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ અને અલગ અલગ રાજ્યમાંથી આવતા હોય છે. ત્યારે દર્દીને એક અથવા એકથી વધુ સ્પેશિયલ ડોક્ટર અને વિભાગોની જરૂર પડતી હોય છે. ત્યારે પહેલાં તો શું થતું કે અમદાવાદ સિવિલમાં અન્ય ડોક્ટરની સલાહ લેવા માટે દર્દીના સગાવાલાઓએ એક વિભાગમાંથી બીજા વિભાગમાં જવું પડતું. પરંતુ લોકોની આ સમસ્યાને ધ્યાનમાં રાખીને અમદાવાદ સિવિલ હોસ્પિટલ દ્વારા ડોક્ટરની એક ખાસ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, જેની મદદથી દર્દીઓના સગાવાલા છે એ એક જગ્યાએથી જ બીજી જગ્યાએ ફરવાનો વારો આવતો નથી. ડોક્ટરો ગણતરીની મિનિટમાં જ દર્દીના બેડ ઉપર પહોંચીને સારવાર કરશે. અમદાવાદની સિવિલ ભૂતકાળની વાત કરવામાં આવે તો જો કોઈનો અકસ્માતનો કેસ હોય તો એને પહેલાં ઇમરજન્સીમાં ખસેડવામાં આવતા હતા. એ પછી જો એનું હાડકું તૂટ્યું હોય તો પછી કે ફ્રેક્ચર થયું હોય તો પછી એને ઓર્થોપેડિક વિભાગમાં દાખલ કરવામાં આવતા હતા. ત્યારબાદ માથાની કોઈ ઈજા થઈ હોય તો દર્દીના સંબંધીએ ન્યુરોલોજિસ્ટ પાસે જઈને એન્ટ્રી કરાવવી પડતી હતી અને ત્યારબાદ ડૉક્ટર જે તે દર્દીની મુલાકાત લેતા હતા. જ્યારે આ ભૂતકાળમાં દર્દીની પરિસ્થિતિ કેવી હતી તે અંગે ડૉક્ટર પણ અજાણ હોય તો અમુક કલાકો બાદ જ આવતા હતા. પરંતુ હવે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તૈયાર કરવામાં આવેલી આ એપ્લિકેશનમાં ઇમરજન્સી સર્વિસનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેથી તાત્કાલિક ધોરણે જો કોઈ અન્ય વિભાગના ડૉક્ટરની જરૂર હોય તો એઓ ગણતરીની મિનિટમાં જ દર્દીના બેડ સુધી પહોંચી જાય અને સારવાર કરી આપે.